મોડાસા નવીન બસ સ્ટેશન કરોડોના ખર્ચે ઊભું કરાયું હોય અને સરકાર મહિલા શક્તિની વાતો કરતી હોય અને જાહેર જગ્યા પર બેન દીકરીઓની મર્યાદા જળવાઈ રહે તે માટે શૌચાલય ઊભા કરવામાં આવ્યા છે. ત્યારે મોડાસા બસ પોર્ટ આધુનિકતાનું બનાવાયું છે, સાથે ગુજરાતના મુખ્યમંત્રી, જિલ્લાના રાજ્યકક્ષાના મંત્રીના ફોટાઓ મસ્ત મજાના લગાવ્યા છે, પરંતુ સરકારના મહિલા માટેના સૂત્રની એસી તેસી કરતા સત્તાધીશો, વિરોધ પક્ષના નેતા મોડાસા આવ્યા અને મોટા ઉપાડે બસ પોર્ટ કાર્યરત તો કર્યું, પણ મુસાફરો પાસે કેવી રીતે રૂપિયા વસૂલ કરવા તેની હાટડીઓ પણ ખોલી આપવામાં આવી છે. મહિલાઓ પાસે પૈસા લેતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા મહિલા સશક્તિકરણના બંગા ફૂંકતી સરકારના લીરે લીરા ઉડ્યા છે. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી.
ત્યાં પાંચ રૂપિયા લાગે જ છે કે આપવા પડે.
ના ના, બરોબર છે, આ તો ખોટી જ વસ્તુ છે.
ખોટી વસ્તુ એમ નહીં, આપણી બીજી કોઈ બહારની પબ્લિક આવે તો બહારની પબ્લિક આ રીતના હેરાન કરે ને યાર.
ના ના, બિલકુલ. હું અત્યારે મોડાસા બસ સ્ટેન્ડ ઉપર ઊભો છું. એસટીનું આ બસ સ્ટેન્ડ છે અને આ બસ સ્ટેન્ડની અંદર જે પબ્લિક માટે એક પ્રાથમિક સુવિધા હોય છે, જેને યુરિનલ કહેવામાં આવે, બાથરૂમ કહેવામાં આવે, ત્યાં આટલું સ્વચ્છતા અભિયાન ચલાવવાનું આવું બધું આગ્રહ છે સરકારોનું, છતાંય અહીંયા જે પણ દીકરા દીકરી, લેડીઝ જેન્ટ જે પણ જાય
તમે તંબુ જોડે બરો.
હા, સો ટકા વાત સાચી.
છે, નાના બાળકો સુધીથી ચાર્જ લેવામાં આવે છે. તો મારી હાથ જોડીને સરકારને નમ્ર વિનંતી છે કે આ જે જગ્યા છે મોડાસા બસ સ્ટેન્ડ, એની અંદર કોઈ પણ જાતનું ચાર્જ લેવામાં આવે નહીં, કારણ કે સ્વચ્છ ભારત ત્યારે જ બનશે કે જ્યારે માણસને સુવિધા મળશે.
ના સર
નહીંતર લોકો અહીંયા જવા કરતાં બહાર જઈને બાથરૂમ કરશે એટલે પછી ગવર્મેન્ટની જે સ્વચ્છતા અભિયાન છે એનું ધોવાણ થઈ જશે. એટલે મારી વિનંતી છે કે પ્લીઝ આના ઉપર ધ્યાન આપો અને આ કરો પ્લીઝ. Thank you.
તમને શું કહેવામાં આવ્યું હતું?
ભાઈ, આમાં કે મેં મેં કીધું મિસિસને બાથરૂમ જવું છે, તો એ ભાઈ પેલા ભાઈ બાજુ પર ઉભા રહેલા એમ કીધું કે પાંચ રૂપિયા કાયદેસર લેવામાં આવે છે તો આપવા જ પડશે કે એ રીતના કીધું. પછી એ ભાઈ તો સાઈડ પર જતા રહ્યા. પછી તમે આવ્યા તો તમને જોઈને કે નથી લેતા, નથી લેતા એવું કીધું અમે.